નમસ્કાર મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં આજે આપણે માદા પ્રજનનતંત્ર વિશે અભ્યાસ કરવાનો છે. માદા પ્રજનનતંત્રને ઇંગ્લિશમાં ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ કહેવામાં આવે છે. તમે આકૃતિમાં પણ જોઈ શકો છો, માદા એટલે કે સ્ત્રીનું પ્રજનન તંત્ર. તો માદાના પ્રજનનતંત્રમાં યોનિ, ગ્રીવા, ગર્ભાશય, અંડપિંડ, અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા જેવા અંગોનો સમાવેશ થાય છે. માદા પ્રજનન કોષો અથવા અંડકોષનું નિર્માણ અંડાશયમાં થાય છે. તે કેટલાક અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે. તો માદા પ્રજનન કોષો અથવા અંડકોષનું નિર્માણ અંડાશયમાં થાય છે. તે કેટલાક અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે. તો અંડાશય કેટલાક અંતઃસ્ત્રાવ પણ ઉત્પન્ન કરે છે. છોકરીના જન્મના સમયથી જ અંડાશયમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે. યૌવનારંભમાં તેમાંથી કેટલાક અંડકોષો પરિપક્વ થવા માંડે છે. બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષ ઉત્પન્ન કરે છે. છોકરીના જન્મના સમયથી જ અંડાશયમાં હજારો અપરિપક્વ અંડપુટિકાઓ હોય છે અને યૌવનારંભમાં એટલે કે કિશોરાવસ્થાનો જે સમયગાળો છે 11થી 19 વર્ષનો, એ સમયગાળાને યૌવનારંભ કહેવામાં આવે છે. તો યૌવનારંભમાં તેમાંથી કેટલાક અંડકોષો પરિપક્વ થવા માંડે છે. બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષ ઉત્પન્ન કરે છે. તો બે અંડપિંડ આવેલા હોય છે, તમે આકૃતિમાં જોઈ શકો છો. તો બેમાંથી એક અંડપિંડ દર મહિને એક અંડકોષ ઉત્પન્ન કરે છે. એટલે દરેક અંડપિંડ વારાફરતી દરેક મહિને અંડકોષ ઉત્પન્ન કરે છે. પાતળી અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા દ્વારા અંડકોષ ગર્ભાશય સુધી જાય છે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો, પાતળી અંડવાહિની અથવા ફેલોપિયન નલિકા દ્વારા અંડકોષ ગર્ભાશય સુધી જાય છે. બંને અંડવાહિનીઓ સંયુક્ત બનીને એક નાજુક સ્થિતિસ્થાપક નાસપતિના આકાર જેવી સંરચનાનું નિર્માણ કરે છે, જેને ગર્ભાશય કહે છે. તો બંને અંડવાહિનીઓ સંયુક્ત બનીને એક નાજુક સ્થિતિસ્થાપક નાસપતિના આકાર જેવી સંરચનાનું નિર્માણ કરે છે, જેને ગર્ભાશય કહે છે.
ગર્ભાશય ગ્રીવા દ્વારા યોનિમાં ખુલે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો, ગર્ભાશય ગ્રીવા દ્વારા યોનિમાં ખુલે છે. મૈથુન એટલે કે સંવનન કે જાતીય સમાગમ. મૈથુનના સમયે શુક્રકોષ યોનિ માર્ગમાં દાખલ થાય છે, જ્યાંથી ઉપરની તરફ વહન પામીને અંડવાહિની સુધી પહોંચે છે. મૈથુનના સમયે શુક્રકોષો યોનિ માર્ગમાં દાખલ થાય છે, જ્યાંથી ઉપરની તરફ વહન પામીને અંડવાહિની સુધી પહોંચે છે, જ્યાં અંડકોષની સાથે શુક્રકોષનું સંમિલન થાય છે. શું કહે છે? અંડકોષની સાથે શુક્રકોષનું સંમિલન થાય છે. તો મૈથુનના સમયે શુક્રકોષો યોનિ માર્ગમાં દાખલ થાય છે, જ્યાંથી ઉપરની તરફ વહન પામીને અંડવાહિની સુધી પહોંચે છે, જ્યાં અંડકોષની સાથે શુક્રકોષનું સંમિલન થાય છે. તો અંડવાહિનીની અંદર અંડકોષ અને શુક્રકોષનું મિલન થાય છે. ફલિત અંડકોષનું વિભાજન થવાની શરૂઆત થાય છે અને તે એક કોષના જથ્થામાં એટલે કે ગર્ભમાં ફેરવાય છે. શું કહે છે? ફલિત અંડકોષનું વિભાજન થવાની શરૂઆત થાય છે અને તે એક કોષોના જથ્થામાં એટલે કે ગર્ભમાં ફેરવાય છે. આ ગર્ભનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે, જ્યાં તેનો વિકાસ ચાલુ રહે છે. તો ગર્ભનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે અને જ્યાં તેનો વિકાસ ચાલુ રહે છે અને તે અંગોનું નિર્માણ કરીને ભ્રૂણ બને છે. તો ગર્ભનું સ્થાપન ગર્ભાશયની દિવાલ પર થાય છે, જ્યાં તેનો વિકાસ ચાલુ રહે છે અને તે અંગોનું નિર્માણ કરીને ભ્રૂણ બને છે. આપણે આગળ અભ્યાસ કરી ચૂક્યા છીએ, માતાના શરીરની સંરચના બાળકના વિકાસને આધાર આપી શકે તેમ થયેલી હોય છે. તો આપણે આગળ અભ્યાસ કરી ચૂક્યા કે માતાના શરીરની સંરચના બાળકના વિકાસને આધાર આપી શકે તેમ થયેલી હોય છે. આમ દરેક મહિને ગર્ભાશય ગર્ભને ધારણ કરવા તેમજ તેના પોષણ માટે પોતાને તૈયાર કરે છે. આથી ગર્ભાશયનું અંતઃઆવરણ વધુ જાડું બને છે તથા વિકસતા ગર્ભના પોષણ માટે તેને પુષ્કળ રુધિર પ્રવાહ પૂરો પાડવામાં આવે છે.
તો શું કહે છે? માતાના શરીરની સંરચના બાળકના વિકાસને આધાર આપી શકે તેમ થયેલી હોય છે. દર મહિને ગર્ભાશય ગર્ભને ધારણ કરવા તેમજ તેના પોષણ માટે પોતાને તૈયાર કરે છે. આથી ગર્ભાશયનું અંતઃઆવરણ એટલે કે એન્ડોમેટ્રિયમ વધુ જાડું બને છે તથા વિકસતા ગર્ભના પોષણ માટે તેને પુષ્કળ રુધિર પ્રવાહ પૂરો પાડવામાં આવે છે. ભ્રૂણને માતાના રુધિરમાંથી જ પોષણ મળે છે. તેના માટે એક વિશેષ સંરચના હોય છે, જેને જરાયુ કહે છે. તો ભ્રૂણને માતાના રુધિરમાંથી જ પોષણ મળે છે, તેના માટે એક વિશેષ રચના થયેલી હોય છે, જે રચનાને જરાયુ કહેવામાં આવે છે. આ જરાયુ આ એક ડિસ્ક કે રકાબી જેવી રચના છે. તો એ જરાયુનો આકાર કેવો છે? ડિસ્ક કે રકાબી જેવો, જે ગર્ભાશયની દિવાલમાં જ રહેલી હોય છે, એટલે ગર્ભાશયની દિવાલમાં જ રહેલી હોય છે. તેમાં ભ્રૂણની તરફની પેશીમાં પ્રવધ હોય છે. તો ભ્રૂણની તરફની પેશીમાં આંગળી જેવા પ્રવધો આવેલા હોય છે. માતાની પેશીઓમાં રુધિર કોટરો હોય છે, જે પ્રવધને આચ્છાદિત કરે છે. તો માતાની પેશીઓમાં રુધિર કોટરો આવેલા હોય છે, જે આંગળી જેવા જે પ્રવધો આવેલા છે એ પ્રવધને આચ્છાદિત કરે છે, જે માતાના શરીરમાંથી ભ્રૂણને ગ્લુકોઝ, ઓક્સિજન તેમજ અન્ય પદાર્થોના સ્થળાંતર માટે એક વિશાળ પ્રદેશ આપે છે. વિકાસશીલ ભ્રૂણ દ્વારા ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે, જેનો નિકાલ જરાયુના માધ્યમથી માતાના રુધિરમાં સ્થળાંતર દ્વારા થાય છે. માતાના શરીરમાં ગર્ભને વિકાસ થવા માટે લગભગ 9 મહિના લાગે છે. ગર્ભાશયની પેશીઓના લયબદ્ધ સંકોચનથી બાળક એટલે કે નવજાત શિશુનો જન્મ થાય છે. તો ગર્ભાશયની પેશીઓના લયબદ્ધ સંકોચનથી બાળક એટલે કે શિશુનો જન્મ થાય છે. તો આપણે જોયું કે ભ્રૂણને માતાના રુધિરમાંથી જ પોષણ મળે છે. તેના માટે એક રચના હોય છે, જેને જરાયુ કહે છે. અને જરાયુનો આકાર કેવો છે? ડીશ કે રકાબી જેવો. અને એ જે રચના છે જે ગર્ભાશયની દિવાલમાં જ આવેલી હોય છે.
તેમાં જ ભ્રૂણની તરફની પેશીમાં પ્રવધ હોય છે, આંગળી જેવા, અને માતાની પેશીઓમાં રુધિર કોટરો હોય છે જે પ્રવધને આચ્છાદિત કરે છે અને જે માતાના શરીરમાંથી ભ્રૂણને ગ્લુકોઝ, ઓક્સિજન તેમજ અન્ય પદાર્થોના સ્થળાંતર માટે એક વિશાળ પ્રદેશ આપે છે. અને વિકાસશીલ ભ્રૂણ દ્વારા ઉત્સર્ગ પદાર્થો, એટલે જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે, જેનો નિકાલ જરાયુના માધ્યમથી માતાના રુધિરમાં સ્થળાંતર દ્વારા થાય છે. માતાના શરીરમાં ગર્ભને વિકસિત થવા માટે લગભગ 9 મહિના જેટલો, એટલે 9 માસ જેટલો સમય લાગે છે. ત્યારબાદ બાળકનો જન્મ થાય છે.